ભારતમાં હનુમાનજીના ઘણા સિદ્ધ મંદિરો છે, પરંતુ પ્રયાગરાજમાં આવેલું આ hanuman mandir કંઈક ખાસ છે. તો આવો જાણીએ hanuman મંદિરની સૂતેલી મૂર્તિનું શું રહસ્ય છે. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં હનુમાનજીનું એક એવું મંદિર આવેલું છે જે સમગ્ર દેશમાં ખાસ માનવામાં આવે છે. આ મંદિર વિશે કહેવાય છે કે આ મંદિરમાં હનુમાનજીના દર્શન વિના સંગમ સ્નાન અધૂરું છે. અહીંયા સીતા માતાએ હનુમાનજીને સિંદૂરનું દાન કર્યું હોવાથી લોકો પણ અહીંયા સિંદૂર ચડાવે છે. પ્રયાગરાજના સંગમ પર આવેલા હનુમાનજીને ઘણા નામોથી ઓળખવામાં આવે છે. તેમને બડે હનુમાનજી, લંબે હનુમાનજી, કિલ્લાવાલે હનુમાનજી, દામવાલે હનુમાનજી તરીકે ઓળખવામાં આવે છે. અહીં હનુમાનજીની મૂર્તિ જમીનમાં સૂતેલી મુદ્રામાં છે અને હનુમાનજીએ અહીં રાવણને એક હાથે અને બીજા હાથે રાક્ષસને પકડી રાખ્યો છે. કહેવાય છે કે આ એકમાત્ર મંદિર છે જ્યાં હનુમાનજી સૂતેલી મુદ્રામાં બિરાજમાન છે. હનુમાનજીની આ મૂર્તિની લંબાઈ લગભગ 20 ફૂટ છે. મંગળવાર અને શનિવારે hanuman ભક્તોની ભારે ભીડ હોય છે. તો આવો જાણીએ કે અહીં આવેલા ભક્તોની આ મંદિર પ્રત્યેની આસ્થા કેવી છે.
ક્યાંથી છો તમે?
હું વડોદરાથી છું.
મંદિરના દર્શન કર્યા પહેલા તો કેવું લાગ્યું તમને?
બહુ જ સરસ, એકદમ મનની શાંતિ, આપણને લાગે કે સાક્ષાત હનુમાનજીના દર્શન થઈ રહ્યા છે એવી શ્રદ્ધાનો અનુભવ થાય છે આપણને.
ખાસ કરીને દર્શન કરવા આવ્યા ત્યારે કેટલી કલાક લાઈનમાં ઊભું રહ્યું?
અમે લોકો લગભગ 2.5 કલાક સુધી ઊભેલા. એ અમે લોકો એક દિવસ પહેલાં આવેલા, જ્યારે મહાસ્નાન હતું એના એક દિવસ પહેલાં, ત્યારે બહુ જ ભીડ હતી. પણ અહીંયા બધી વ્યવસ્થા બહુ જ સરસ છે, તમને કોઈ અગવડ નથી પડતી. બસ તમારે ધીરજ રાખવાની કે ભગવાનના દર્શન સારા કરવા હોય તો થોડા તમારે તપસ્યા કરવી પડે એવું છે.
જી, એટલી કલાક રાહ જોઈને પછી દર્શન કર્યા તો કેવું લાગ્યું?
બહુ જ રિલેક્સ લાગ્યું, એટલો આનંદ થાય કે તમને જરા બી થાય. એ દિવસે અમે લોકો, અમારી હોટલ અહીંયા અરેલ ઘાટ છે, એ દિવસે અમે લોકો 19 કિલોમીટર ચાલીને આવેલા, પણ થાક નહોતો લાગ્યો કારણ કે ભગવાનના દર્શન બહુ સરસ થયા.
ખાસ જે લોકો મહાકુંભમાં આવે છે એને તમે આ મંદિરના દર્શન કરવા વિશે શું કહેશો?
મહાકુંભમાં આવો છો, તમે સ્નાન લો છો, એટલું જ આ મંદિરના દર્શનનું મહત્વ છે, કારણ કે અહીંયા આગળ ગંગાજી સ્વયં હનુમાનજીને નવડાવવા માટે આવે છે એવું કહેવામાં આવે છે, અને ઓટોમેટિક આ ભગવાન સ્વયંભૂ પ્રગટ થયેલા છે.
हम यहाँ पे दर्शनार्थियों के साथ बातचीत करेंगे, उनको कैसी अनुभूति हुई सब जानने की कोशिश करेंगे। आप कहाँ से हैं?
हम हरिद्वार से हैं। मेरा नाम पंकज पांडे जी है।
जी, ये हनुमान जी का जो मंदिर है बाकी मंदिरों से कैसे अलग है?
ये हनुमान जी का मंदिर विचित्र रूप से है। यहाँ लोग आते हैं और दर्शन करने से उनका हर कामना मनोकामना पूर्ण हो जाता है।
जी,
ये बहुत पुराने हैं, बहुत सौ से कई सौ हजार बरस पुराना है।
समझ रहे हैं, यहाँ सब लोग आते हैं, इनका दर्शन करते हैं, हर मनोकामना पूर्ण होता है। और कुंभ का विचित्र रूप से व्यवस्था किया गया है कि पब्लिक को कोई परेशानी ना हो। और बहुत विचित्र रूप से स्नान हुआ 14 जनवरी का, बहुत संख्या में लोग आए थे, करोड़ की संख्या से ऊपर आए थे लोग और स्नान किए थे।
कल हमने देखा यहाँ पे, कल और परसों, कि कितनी लंबी लाइन थी, फिर भी लोग ये हनुमान जी के स्वरूप के दर्शन के लिए वैसे डटे खड़े थे। क्या कहेंगे आप?
हनुमान जी के दर्शन इसलिए करते हैं कि यहाँ गंगा स्नान करने के बाद हनुमान जी के दर्शन करना ज़रूरी है। और हर इंसान ये चाहता है कि हम दर्शन करके जाएं और हमारी मनोकामना पूर्ण हो। और हनुमान जी उन्हें वशिष्ठ बनाते हैं, दर्शन करने के बाद वो निरोग हो जाते हैं, उनका बाल बच्चे आरोग्य रहते हैं, पूरा विद्वान हो जाते हैं। हनुमान जी का ये लीला है दर्शन करने से।
जी बिल्कुल, बहुत बहुत धन्यवाद आपका। जी, कहाँ से हैं?
हम पंजाब।
कैसा लगा दर्शन करके?
दर्शन करके मन पूरा प्रसिद्ध है, प्रसन्न है पूरा, देख के अच्छा लग रहा है।
और जी, और हनुमान जी के प्रति जो आपकी श्रद्धा है उसके बारे में कुछ बताइए।
यहाँ पे एक और विशेषता है, यहाँ पे है लेटे हुए hanuman. बाकी जगह आपको खड़े हुए मिल सकते हैं, लेकिन यहाँ विश्व में एक ही जगह है यहाँ पे लेटे हुए hanuman हैं और देख के काफ़ी अच्छा लगता है।
जी
एनर्जी, पॉजिटिव एनर्जी फील करते हैं कि यहाँ पे पॉजिटिविटी है।
जी, मंदिर के बारे में और कुछ बात आपको बताओ तो आप बता सकते
यहाँ का मान्य है गंगा यमुना सरस्वती।
हैं। जी।
लोग सारे कुंभ से ज़्यादा यहाँ पे लोग आते हैं और भारी मात्रा से दर्शन करते हैं और उनका सेवा किया जाता है, कोई कमी नहीं होने देते हैं।
जी।
प्रशासन भारी मात्रा से है, सब देशवासी जो आते हैं उनको सुरक्षित रखते हैं और साधु संत भी बहुत अच्छी तरह से सेवा करते हैं, भगवान को भजन करते रहते हैं और अपरंपार लीला चल रही है। और हर बार कुंभ में सेवा आनंद है, इस बार का अति आनंद है, यानी बहुत सुंदर बनाया गया है। और हनुमान जी का भी ये सब बनकर हम लोग देखे हैं तो बहुत खुश हैं, बहुत अच्छा लग रहा है, अलग फील्ड हो रहा है, समझ रहे हैं।
जी
और जहाँ भी देखें हम बहुत सुंदर रूप से प्रशासन बहुत अच्छे काम कर रहे हैं, किसी को कोई तकलीफ नहीं है, कोई इधर उधर खो जाता है उनको पहुँचा दिया जाता है।
जी, बहुत बहुत ધન્યવાદ આપકા. જી, જો તમે પ્રયાગરાજ મહાકુંભ મેળામાં આવો તો આ મંદિરના દર્શન કરવાનું ચૂકશો નહીં. આ મંદિર એટલે પ્રયાગરાજમાં આવેલું bade hanuman અથવા તો lete hanuman mandir. એના અલૌકિક દર્શન કરવા માટે લોકો કલાકો સુધી લાઇનમાં ઊભા રહે છે.